Eicher ટ્રેકટર અને સાથે ટ્રેલર સેટ વેચવાનો છે એસીબ ભાઈને ટોટલ જવાબદારી સાથે. વિડીયો અંદર ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher ટ્રેકટર છે અને તેની સાથે એક ટ્રેલર છે, બંને વેચવાના છે. તમે ટ્રેક્ટર અને ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી હું તમને બધી માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher ચારસો પંચ્યાસી, રેડ કલરમાં, ક્લિયર કટ તમે જોઈ શકો છો. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour છે, કંપની ફિટિંગ આખું એન્જિન, ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેલર આપવાનું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય સડો નથી. બાકી તમે રૂબરૂ ટ્રેલરનું કન્ડિશન પણ ચેક કરીને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બંનેની ટોટલ જવાબદારી. નેવું ફૂટનું ટ્રેલર જોવા મળશે. કિંમત ત્રણ લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. બંનેની કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને કાલાસરા કાલાસર ગામે જોવા મળશે. સેટ લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોતા હોય તો વિડીયોની નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. એસબી ભાઈ નામ ત્રેસઠ પાંચ પંદરવાળા નંબર પર કોલ કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.